હમ. જય માતાજી, જય ગુરુદેવ. તો આજે હું આમ અલગ તૈયાર થઈશું, કેમ કે આયરના કપડાં પહેર્યા છે આયરાણીના, કેમ કે અમારી બાજુમાં આયર રહેશે, અહીં બાજુમાં જ તે. તો અમારે બધા આમ ઘર જેવો સંબંધ છે અને આમ એની વસ્તુ બધી પહેરવા લાવીશું. આ બધું જો એનું છે, આ બધું ઘરાણું એનું છે અને આ કપડાં એના છે. જો આ બધા કપડાં એના છે આયરાણીના. હું તમને આખા બતાવું. તો જો, હા ભલે, કપડાની બધું એનું છે, ત્યાંથી પહેરવા લઈને આવીશું અહીંયા. અને મને બહુ શોખ હતો કપડાં પહેરવાનો, ભીની કપડાનો, તો પહેરાશે. અને ગમે એ વસ્તુની જરૂર હોય તો હું ત્યાંથી લઈ આવું છું. તો જો આ કપડાની બધું ત્યાંથી લાવીશું અને આ બધું એની છોકરીનું છે. અમારી બાજુમાં આયર રહેશે, એન એની છોકરીનું છે આ બધું કપડાને એવું બધું. તો એ બધા મારા ફ્રેન્ડ છે, મારા મિત્રો ઘોડે આમ મને સપોર્ટ આપે ઘણો બધો વિડીયો ઉતારવામાં ને એવું બધા હારે જ હોય અમે. તો એ બધા અહીંયા ઊભા છે મારી પાસે, બધું પહેર્યું છે. જો આ બધા ઊભા છે, જો મગની શીંગું ને એવું બધા ખાય છે.
પ્રખ્યાત મોરછાપ અગરબત્તી, સુગંધની ગેરંટી વાળી અગરબત્તી, ચાલીસ રૂપિયાની બસો ગ્રામ અગરબત્તી.
તો જો પહેરી અને જો તૈયાર થઈશું.
લાઠીદળની પ્રખ્યાત મોરછાપ અગરબત્તી, સુગંધની ગેરંટી વાળી અગરબત્તી, ચાલીસ રૂપિયાની બસો ગ્રામ અગરબત્તી.
જો જો તૈયાર થઈશું અને અહીંયા મજા આવે છે.
લાઠીદળની પ્રખ્યાત મોરછાપ અગરબત્તી, સુગંધની ગેરંટી વાળી અગરબત્તી, ચાલીસ રૂપિયાની બસો ગ્રામ
શોર્ટ વિડીયો બનાવવાના છે મારે એટલે.
નવા વિડીયોમાં મળીશું.
અગરબત્તી.
હા હો
બોલો બોલો. નવા વિડીયોમાં મળીશું. શોર્ટ વિડીયોમાં જોઈશો.
હા, શોર્ટ વિડીયો બનાવવાના છે એટલે આયરના કપડાં પહેર્યા છે. જો આમ ભરવાડના લાગે અને આયરાણીના ને એવા બધા લાગે. તૈયાર થઈશું. જો બધા જોવા આવ્યા છે, એને બધાને વીડિયો લેતી નથી. હાલ લાગે છે. હમ અડધી કલાક તો તૈયાર થતા થયો. વીડિયો બનાવવા ક્યારની તૈયાર થઈ ગઈશું. થોડોક વીડિયો બહાર બનાવી પછી પાછી અંદર આવીશું. પંખો ને એવું બધું ચાલુ હતું એટલે બધું બંધ કરવા અને હવે જાવશું બહાર વીડિયો બનાવવા. તો તૈયાર થઈ ગઈશું અને કપડાં પહેરવાનો બહુ શોખ હતો એટલે તૈયાર થઈ ગઈશું. હાલો હવે વીડિયો બનાવવા જાવશું. આ વીડિયો બનાવે છે. હાલો હું જાવશું બહાર તૈયાર થઈને. પહેરી લીધા છે કપડાં અને હવે શોર્ટ વીડિયો ચાલુ કરવાના છે. શોર્ટ વીડિયો બનાવવાનું આ કપડામાં એટલે તો પહેર્યા છે શોર્ટ વીડિયો બનાવવા હાટું થઈને. રોજ તો કામે વહી જાઉં છું હીરા ઘસવા, પણ અત્યારે રજા હતી બપોર પછી. તો જો જાગીને પછી આ કપડાં પહેરી લીધા છે અને હવે શોર્ટ વીડિયો બનાવવાનું ચાલુ કરી નાખી છે. અને અમારા શેઠની હજી ઘોડી લેવા જવાનું છે વીડિયો બનાવવા હાટું થઈને. ઘોડી ત્યાં બાંધી છે એટલે તો હમણાં ઘોડી લઈ આવે પછી એના વીડિયો બનાવીશ અને બીજા અલગ અલગ બનાવીશ. સાડા પાંચ તો થઈ જ ગયા છે, પછી ટાઈમ રહેશે તો ઝાઝા બનાવીશ, નકર પછી બે ત્રણ બનાવી અને પછી પૂરું કરી નાખીશ. તો જો પહેરીને તૈયાર થઈ ગઈશું.
તો હાલો પેલા વિડીયોને એવું બનાવવાનું ચાલુ કરવું એ પેલા થોડુંક ઢોરને નીણ કરી દઉં, કેમ કે આ જીમી કપડાં પહેર્યા છે એટલે ઢોરને નીણ કરવું એ ભળે ખરું થોડું ઘણું, એટલે હાલો નીણ કરી દઉં. તો જો નીણ કરી દઉં.
બતાવી.
હમ
તો ભાળીને
હાલો નીણ કરી દઉં બધાને ઢોરને થોડી થોડી બધાને તે વાંધો નહીં.
આ તો મમ્મી મળી ગયા પછી.
તો જો ગાને નીણ કરી દઉં છું.
ના, નો હોય, આ મોટા.
હાલો નીણ કરી દીધી છે અને હવે જાઉં છું વિડીયા બનાવવા, શોર્ટ વિડીયા. હમ અને જો બધા અમારા શેરીના છે એ બધા અહીંયા ઊભા છે, જોવે છે. બધા મને સપોર્ટ બહુ આપે છે, સાથે બહુ આપે છે અને બધાને વિડીયામાં લેવાય મને બહુ ગમે. બધા કે મને અમને લેજો એમ, પણ અમુક અમુક પાસે એમ કે કે અમને ન લેતા, અમને ન લેતા, એટલે હું મારા પૂરતો જ વિડીયો બનાવું છું. કોઈને લેતી નથી, જે કે એને વિડીયામાં લઉં છું અને જે ના પાડે એને નથી લેતી. એટલે કોઈને ગમે ન ગમે એટલે હું વિડીયામાં નથી લેતી. જો બધાય છે શેરીવાળા, બધાય જોવે છે, જો બધા વાતો કરે છે, બધા જોવા આવ્યા છે વિડીયો. ને હાલો હવે હું જાઉં છું શોર્ટ વિડીયો બનાવવા હાટું થઈને, તો હાલો તૈયારી કરી દઉં છું. જો બધા શેરીવાળા જોવે છે અને આવ્યા છે, કારેલા ઉતારે છે અમારી બાજુ.
આ તાર મોટા બાંધ દે.
જો અહીંયા અમારે કારેલાનો વેલો છે તો કારેલા ઉતારે છે, જો ઉતારે છે બધા.
આમ બધું રાખ્યું છે.
એ જો અમાર પડખે શેરીવાળા છે એ વાડીએ જાય છે તો એ ઊભા રહી ગયા છે. જો બધા જોતા જોતા જાય છે અને કારેલા ઉતારે છે અમુક અમુક, અને હું વિડીયો બનાવવાની તૈયારી કરું છું. જો બધા ઉતારે છે કારેલા ને એવું ઘણાય છે. જો કેટલા ઉતરા હે?
ઘણા બધા ઉતરી ગયા.
હે જો ઘણા ઉતરા, એક શાક થઈ જાય કા, એક કારેલા વેલો અહીંયા છે, અહીંથી ઉતરા કાજલ? જો ને હાલો ન્યાથી ને ઉતરા.
હા, ઉતરા.
પછી જો અહીંયા કારેલા વેલો છે, જો બધા ગોતે છે. અને અહીંયા હું વિડીયા બનાવવાની તૈયારી કરું છું. જો બધા વાડીએ જાય છે આવું અમુક કામ. હાલો હવે તો હવે હું જાઉં છું શોર્ટ વિડીયા બનાવવા. આ બધા બધા લીધા. પેલા બધા એમ થતું હતું કે બધાને વિડીયામાં કેમ લેવાય એમ, પછી બધા કે હા લ્યો, એટલે મને એમ થયું કે બધાને લઈ લો એમ વિડીયામાં. અમુક અમુકને એવી બીક છે કે વિડીયામાં ન હોય, પણ આમાં કાંઈ વિડીયામાં એવું કાંઈ છે નહીં. વિડીયામાં અવાય, બધાને અવાય, કેમ ન અવાય? આ એક જાતનું એક મહેનત જ છે. તો જે મહેનત કરતું હોય એને ખબર હોય કેમ કે આમાં કાંઈ કેટલી મહેનત પડે છે.
તો વિડીયાની પણ એક મહેનત જ છે, આ એક કામ જ છે આપણું. જે રીતનું આપણે ખેતીનું કામ કરવી, ગમે ધંધો કરવી, એ રીતની આમાં એક મહેનત છે. પણ જેને કરતું હોય એને ખબર પડે, જેને ન કરતું હોય એને તો એમ થાય કે આમાં શું હોય એમ. આ એક જાતની મહેનત છે. અને ઘણા લોકો એવું કહે કે અમને ન લેતા, અમને ન લેતા, પણ મને જે હા પાડે એને હું લઉં છું વિડીયામાં, અને જે ના પાડે એને નથી લેતી. અને આ બધાને આમ તો શોખ હતો કેદુનો મને કે વિડીયામાં લેજો, પણ મને એક મનથી આમ બીક હતી કે મને કોઈક કાંઈક કહી જાહે કે કહેશે કે આમ મેણું મારી જાહે કે અમારા ઘરના કોઈને લેતા નહીં એમ. તો એવી બધી મને બીક હતી થોડી કે મને કોઈક કાંઈક કહેશે, એટલે એટલે હું કોઈને લેતી નહોતી. તો આજે મને મજા આવી કે બધાને લીધા એટલે. અને મને સપોર્ટ એ બહુ બધા આપે છે આ વિડીયા બનાવવામાં, વિડીયોને એવું બધું મારું આમ શૂટિંગ એ જ કરે છે વિડીયાનું, આ બધી છોકરીઓ અને છોકરાય છે એના. તો આ બધું મારું આમ વિડીયાનું શૂટિંગ બધું એ જ કરે છે, તો મને મજા આવે છે અને મને સપોર્ટ બહુ સરસ મળે છે. તો હાલો હું તૈયાર થઈ ગઈ છું અને હવે જાઉં છું વિડીયા બનાવવા શોર્ટ. જો સામે જવાનું છે બધા ઓલા રોડે સામે, કેમ કે ત્યાં બધી ઘોડીને એવું લાવી નાખ્યું છે એટલે. તો જો તૈયાર થઈ ગઈ છું. તો આ કપડાં કેવા લાગે છે આયરાણીના, તો મને કોમેન્ટમાં જરૂર કહેજો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હું જાઉં છું હવે શોર્ટ વિડીયા બનાવવા. જો આજે તો જીમી કાપડાને એવું પહેર્યું હતું અને શોર્ટ વિડીયા બહુ બનાવ્યા, ઘણા બધા બનાવ્યા. એટલે જો બધા શેરીવાળા બહુ બધા જોતા હતા, વિડીયા બનાવતી હતી તે આખી શેરીવાળા બધા માણસો અહીંયા હતા. અને છતાંય મેં વિડીયા બનાવ્યા, શોર્ટ વિડીયા બધા જોવા આવ્યા હતા, કેમ કે ઘોડીને એવું બધું લાવ્યા છે. એટલે જો તમને બતાવું ઘોડીને એવું, અને જોવાય ઘણા એવા છે, તો ઘોડી લાવ્યા છે વિડીયા બનાવવા હાટું થઈને. તો જો ઘોડી લાવ્યા છે વિડીયા બનાવવા હાટું થાય. જો આ ઘોડી છે અને વિડીયા બનાવું છું શોર્ટ વિડીયા ને એવું. હા હોજી છે ઘોડી અમારા શેઠની. તો જો હા હોજી છે ઘોડી, હાલી આવે છે પાછળ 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 પાછળ. ઘણા વિડીયા બનાવ્યા છે શોર્ટ વિડીયા. ઘોડી સરવા માંડી છે, ખડ ને એવું ખાવા માંડી છે, જો ભૂખી છે એટલે જો હાલતી નથી. ક્યાં હું પણ સરે છે ઘોડી. વિડીયા ને એવું બનાવવા લાવ્યા છે ઘોડીને, પણ આ ખડ ને એવું છે એટલે ખાવા માંડી છે. હા ઘોડી છે.
મારી પાસે
હાલ
એ.
તો કેવી ઘોડી એવો વિડીયો બન્યો છે. અને સારો હાલી જાય છે. તો જો બહુ મજા આવી ગઈ. અને ઘોડીને એવું લાવ્યા હતા, એટલે ઘોડી તે ક્યારના ખેલાતા હતા, પણ ઘોડી અહીં હતી એક કલાક સુધી. તો જો હવે ઘોડીને હવે બાંધી દેશે. અને હવે અહીંયા મારો વિડીયો પૂરો કરું છું, કેમ કે હવે હાન પડી ગઈ છે અને હવે રાંધવાનો ટાઈમ થઈ ગયો છે. હજી આ કપડાને એવું બધું બદલાવીશ અને પછી રાંધવાનો ટાઈમ થઈ ગયો છે, એટલે રાંધીશ, ખાઈશું પીશું. એટલે હાન પડી ગઈ છે. હવે દીવાબત્તીને એવું કરી નાખું, કપડાને એવું કાઢી આ બદલાઈ નાખું બેલા બીજા. તો હાલો હવે હું અહીંથી મારો વિડીયો પૂરો કરી નાખું છું. જો શોર્ટ વિડીયો બનાવવા હાટુ થઈને જો હેલ લાવીશું અહીંયા. પછી આ ઘોડી તે જો અહીંયા રહી ઘોડી, આ ઘોડી લાવ્યા હતા. ઘણા વિડીયો બનાવ્યા, બહુ મજા આવી ગઈ મને તો. અમારા શેઠને બે ઘોડી છે, એક નાની છે અને એક મોટી છે. તો પહેલાં જે નાની ઘોડી અમે લાવતા હતા એ રોજ આખો દી સરવાની એવાય છે, એનું નામ કુમાર છે, ઘોડો છે વશેરો. અને આ તો ઘોડી છે, આ જે હમણાં જ લાવ્યા છે. જો અહીં સરે છે, સરવાની હેવાય છે, ધરો બહુ ખાય છે. તમારે અમિત સારે છે. જો હવે ઘડીક સરશે, પછી બાંધી દેશે. અને હાલો હવે હું જાઉં છું, કપડાને એવું બદલાઈ નાખું, દીવાબત્તી કરી નાખું અને પછી રાંધીને ખાઈ પી લેવી. તો જય માતાજી, જય ગુરુદેવ.